કચ્છમાં આવેલું આ વાલકા ગામ જવાનો રસ્તો. અહીંથી હરિપર, ગડાણી થઈ અને રવાપર જવાય. તો ચાલો આપણે આજે ખૂબ સરસ અહીં મંદિર બનાવ્યું છે. જોગાનુજોગ આજે શનિવાર પણ છે. શ્રી 11 મુખી હનુમાનજી મંદિરના દર્શન કરીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. 11 મુખી હનુમાનજીના દર્શન. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. જય હો. બાજુમાં જ ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકી માતાના દર્શન. ખૂબ સરસ સ્થળ છે. કચ્છમાં પધારો ત્યારે વાલકા હનુમાનજી મહારાજના દર્શન કરવા પધારજો. અને બિલકુલ બાજુમાં નેજાધારી બીજના ધણી રામદેવ પીર મહારાજના દર્શન. જય બાર બીજના ધણી રામદેવ પીર મહારાજ કી જય. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. અને એમની બાજુમાં ચાલો દર્શન કરીએ. ગણપતિ મહારાજ, બાજુમાં શિવલિંગ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય મા ઉમિયાજી, જય જલારામ બાપા.
સાંઈ બાબા. આવી રીતે આ સુંદર મજાનું આ મંદિર બનાવ્યું છે. અહીં પૂજારી શ્રી કંઈ કે મહારાજ શ્રી કંઈ બિરાજે છે અને કથા શ્રવણ વાંચન કરતા હોય. મંદિરની બાજુમાં હવન કુંડ છે. ચાલો ફરીથી હનુમાનજી મહારાજના દર્શન કરી અને પછી આપને અહીંયાનું બહારની વ્યવસ્થા બતાવું. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. મંદિરની બાજુમાં બારે અહીં સંત કુટીર છે. પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 સિદ્ધ બાબા શ્રી નરસિંહદાસજી મહારાજ. પૂજ્ય ગુરુદેવ. સુંદર વ્યવસ્થા છે. અહીં આવો તો સુંદર વન પણ છે અને વડલાનું ઝાડવું બાજુમાં જોઈ શકો છો. બિસ્લેરી ઠંડુ પાણી. ખૂબ સરસ જગ્યા છે અને ચોખ્ખાઈ પણ એટલી બધી છે. આ લીમડાનું વન છે. બિલકુલ મંદિરની બાજુમાં જો આપણે દર્શન કરીએ એ મંદિર. આ વડલાનું ઝાડવું, વિશ્રામ કરવા માટે અહીં સરસ મજાના બાંકડાઓ અને આ ઉતારા વ્યવસ્થા છે. અહીં ખૂબ સરસ કથાના અને વાર્ષિક ઉત્સવના પ્રોગ્રામ થતા હોય છે. આ ઉતારા વ્યવસ્થા માટે સરસ મજાનું બિલ્ડિંગ છે.
કુંવરબા ભોજનાલય જોઈ રહ્યા છો, કુંવરબા ભોજનાલય. શું માતાજી રસોઈ બનાવો છો? હા, અહીંયા યાત્રાળુ આવે તો રહેવા જમવાની વ્યવસ્થા એમ ને?
થઈ જાય.
વાહ વાહ, ખૂબ સરસ. માલાભાઈ ને? વાહ, માલાભાઈ પણ તૈયારી કરે છે. જુઓ, આ સુંદર વ્યવસ્થા છે. એ અન્નપૂર્ણા, ખૂબ સરસ.
કુંવરબાઈ ભોજલાલ મારી સાસુ હે.
બરોબર. પરમ આનંદ આશ્રમ વાલકા મોટા આપ જોઈ રહ્યા છો. મંદિરનું ક્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને કોને યોગદાન આપ્યું છે આપ વાંચી શકો છો તકતીમાં. ચાલો મિત્રો, ફરીથી હનુમાન દાદાનું દર્શન કરી અને આ વિડીયોમાં આપણે રજા લઈએ. ફરીથી નવા વિડીયોમાં મળશું. અને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જલ્દીથી આપણે આવા ધાર્મિક સારા સારા નવા વિડીયોમાં મળી શકીએ. આપ સૌને જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. જય અલખ ધણી, બાર બીજના ધણી, રામાદેવ પીર કી જય. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.